નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરશું કે આગામી ચોમાસુ 2024 છે મિત્રો કેવું રહેવાનું છે. ખાસ કરીને ઘણા ખરા ખેડૂત મિત્રો અત્યારથી જ મિત્રો રાહ જોઈને બેઠા છે કે ખાસ કરીને ગયું વર્ષ તો મિત્રો ખૂબ જ નબળું ગયું, વરસાદ પણ ઓછો પડ્યો અને છેલ્લે છેલ્લે જે વરસાદ પડ્યો તેને લીધે પણ મિત્રો કપાસનો પાક મિત્રો ફેલ થયો. અમુક વિસ્તારમાં જે મગફળી હતું એનો પણ બગાડ થયો છે. ત્યારે આવતું ચોમાસું એટલે કે 2024 છે એ મિત્રો સારું જાય તેવી ખેડૂતોને, દરેક લોકોને મિત્રો આમ તો આશા છે. તો આજના વિડીયોમાં ખાસ કરીને વાત કરશું મિત્રો, આપણે ડિટેલ્સમાં વાત કરશું જ્યાં ઓસ્ટ્રેલિયા, જ્યાં જે ચોમાસાની જે શરૂઆત થઈ છે, જે ઓસ્ટ્રેલિયા ખંડ હિન્દ મહાસાગર, પેસિફિક મહાસાગરમાંથી ચોમાસાની શરૂઆત થતી હોય છે અને ધીમે ધીમે તે ભારત તરફ મિત્રો આવતું હોય છે. તો કઈ તારીખથી ગુજરાતમાં અને ભારતમાં સારા ચોમાસાની શરૂઆત થશે, વાવાઝોડાને લઈને શું મોટા ન્યૂઝ છે, તેમજ મિત્રો ખાસ કરીને અત્યારે એપ્રિલ મહિનો ચાલુ થઈ ગયું છે, તો એપ્રિલ મહિનામાં અંબાલાલ પટેલે પણ મિત્રો ખાસ કરીને આંધી વંટોળ સાથે મિત્રો હળવાથી લઈને મધ્યમ વરસાદની તેમજ મિત્રો ભારે ગરમીને લઈને પણ મિત્રો આગાહી કરી છે. તો તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશો, તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ ખાસ કરીને ચોમાસાની, તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો જે પવન અત્યારે મિત્રો વાઈ રહ્યો છે, જે પવન જે રીતનો અત્યારે જે ભારત તરફ જે અલનીનોની જે અસર હતી અને અહીંયા તમે જોઈ શકો છો કે જે આ રીતનું ભેજની પેટર્ન હોય તે આવી રીતે મિત્રો આગળ વધી અને ત્યારબાદ મિત્રો આ ઉપર ચડી અને છે આવી રીતે મિત્રો ખાસ કરીને ચોમાસાની અત્યારે જે ધરી છે એ મિત્રો જતી હોય છે. તો હાલ મિત્રો જોવા જઈએ તો ઓસ્ટ્રેલિયા ખંડ છે, ઇન્ડોનેશિયા છે, દક્ષિણ ચીન છે એનો ભાગ છે, ન્યૂઝીલેન્ડના ભાગો છે. તો આ વિસ્તારમાં તમે જોઈ શકો છો કે ચોમાસું છે એ પૂર બહાર જામી ગયું છે, ત્યાં ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. ધીમે ધીમે મિત્રો આ ચોમાસું છે વધારે એક્ટિવ થઈ અને ખાસ કરીને હિન્દ મહાસાગરની અંદર આવશે અને ત્યારબાદ મિત્રો આ જે અત્યારે જે ચોમાસાનો જે ટર્ન છે મિત્રો તમે જોઈ શકો છો આવી રીતે ટર્ન થઈ રહ્યો છે. ત્યારબાદ ચોમાસું છે એકદમ મિત્રો આવી રીતે મિત્રો થઈ જશે અને જેને કારણે ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાત સહિત સારા ઘણા ખરા વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે. શરૂઆતના ભાગોની અંદર જોઈએ તો આવી રીતે મિત્રો ખાસ કરીને વરસાદ પડતો હોય છે અને ખાસ કરીને તમે જોઈશું ગઈ વખતે બિપરજોય Vavazodu, એની પહેલાં તોકતે Vavazodu. તો ખાસ કરીને ચોમાસાની શરૂઆતની અંદર હિન્દ મહાસાગરની અંદર ખાસ કરીને અરબી જે સમુદ્ર છે તેની અંદર મિત્રો વાવાઝોડા બનતા હોય છે. પરંતુ આ જે પેટર્ન છે મિત્રો તમને જે વાત કરી કે આ જ પેટર્નને કારણે મિત્રો વાવાઝોડા બનતા હોય છે.
તો આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને વાવાઝોડા સાથે મિત્રો ચોમાસાની શરૂઆત થાય તેવી પણ શક્યતા છે. હાલ મિત્રો જોવા જઈએ તો જે ઓસ્ટ્રેલિયા ખંડ ઉપર છે ત્યાં ખૂબ જ વિપુલ પ્રમાણમાં ભેજ છે અને મિત્રો અલ નીનોની અસર પણ મિત્રો ખૂબ જ મહત્ત્વની હોય છે. અલ નીનોની અસર પણ મિત્રો ખાસ કરીને ધીમે ધીમે ઘટતી જાય છે, લા નીનોની અસર વધતી જાય છે, જેને કારણે ચોમાસા દરમિયાન ખૂબ જ સારો વરસાદ પડશે. અને અંતની અંદર જે પવન છે મિત્રો આવી રીતે થતો હોય છે, એટલે કે અરબી સમુદ્રમાં કરતાં બંગાળની ખાડીની અંદર વધારે સિસ્ટમો બનતી હોય છે અને આ સિસ્ટમો છેક મિત્રો ગુજરાત, રાજસ્થાન સુધી અને દિલ્હી સુધી જતી હોય છે અથવા મહારાષ્ટ્ર, મુંબઈ થઈ અને અરબી સમુદ્રમાં થઈ ઓમાન તરફ જતી હોય છે. તો તેને લઈને પણ મિત્રો આ વર્ષે એવી શક્યતા વધારે છે કે છેલ્લે છેલ્લે નવરાત્રિ ઉપર બંગાળની ખાડીની અંદર પણ મિત્રો ખાસ કરીને સારા ચોમાસાની અંદર મિત્રો ખાસ કરીને સિસ્ટમો બને અને તેને કારણે ગુજરાત સહિતના ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ પડે તેવી શક્યતા છે. હાલ જોવા જઈએ તો ચોમાસાની આગાહી મિત્રો સામાન્ય છે, એટલે કે દર વર્ષે જે રીતનો સારામાં સારો વરસાદ પડે એવી છે અથવા તેના કરતાં વધુ વરસાદ રહે તેવી મિત્રો આગાહી છે. છતાં પણ મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ, અંબાલાલ પટેલ છે તેમજ ગુજરાતના જાણીતા જે હવામાન શાસ્ત્રીઓ છે એ 15 તારીખની આસપાસ પોતાનું ફાઇનલ અનુમાન રજૂ કરતા હોય છે, તો તેની પણ મિત્રો આપણે વાત કરતા રહીશું. હવે મિત્રો વાત કરીએ કે ખાસ કરીને જે મહિનો છે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે, તો એપ્રિલ મહિનાની અંદર કેવું વાતાવરણ રહેશે? તો હાલ મિત્રો અંબાલાલ પટેલે પણ વાત કરી હતી કે જુદા જુદા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ખાસ કરીને આવતા રહેશે, જેને લઈને ગુજરાતના વાતાવરણમાં ક્યારેક ગરમી તો ક્યારેક ભેજવાળું વાતાવરણ ધીમે ધીમે જોવા મળશે. અને આ મહિનાના અંતની અંદર એટલે કે 15 તારીખ પછી મિત્રો તાપમાન છે 44-45 ડિગ્રી સુધી જાય તેવી પણ શક્યતા. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે જે સિસ્ટમ છે, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જેને કારણે અરબી સમુદ્રનો ભેજ છે એ મળી રહ્યો છે, જેને કારણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર ગરમીની રાહત છે, પરંતુ મધ્ય સૌરાષ્ટ્રની અંદર, અમદાવાદની અંદર, વડોદરાની આસપાસના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર ભારે ગરમી પડી રહી છે. તેમજ મિત્રો 4 અને 5 તારીખની આસપાસ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે તેજ પવન સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ભેજ આવવાનો છે અને આ ભેજને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતના વાતાવરણમાં પલટો પણ આવી શકે છે. પરંતુ ખાસ કરીને આ શક્યતા મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વધારે જોવા મળશે. તો 5 તારીખે અને 6 તારીખને મિત્રો તમે જોઈ શકો છો કે ભેજના લીસોટાને કારણે મિત્રો છે આગામી સમયની અંદર ક્યાંક ક્યાંક મિત્રો છે હળવો વરસાદ પણ જોવા મળી શકે છે. તમે જોઈ શકો 4 તારીખે 5 તારીખે અને 6 તારીખની મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ મિત્રો ભારે ગરમીનો રાઉન્ડ છે એ ફરી એક વખત મિત્રો જોવા મળી શકે છે અને તાપમાન છે એ 42 અને 43 ડિગ્રી સુધી જોવા મળશે. ત્યારબાદ મિત્રો આપણે પવનની ઝડપની વાત કરીએ, કારણ કે પવન છે એ ઉનાળાની અંદર ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે. પવનની દિશા યોગ્ય હોય તો મિત્રો ગરમીની અંદર મિત્રો રાહત મળતી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો પવન છે હજુ પણ પશ્ચિમનો, ઉત્તર તરફનો, વાયવ્યનો, પાકિસ્તાન તરફથી ફૂંકાઈ રહ્યો છે. તો તેને લઈને મિત્રો ધીમે ધીમે ગરમીનું પ્રમાણ છે એ વધતું જશે. સાથે જ મિત્રો પશ્ચિમનો પવન હોવાથી ભેજનું પ્રમાણ પણ મિત્રો રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્ર ઉપરથી આવતા પવનોને કારણે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો જે ભાગ છે આ ભાગોની અંદર પવનની ઝડપ છે એ વધારે રહેવાની છે. ત્યારબાદ મિત્રો આપણે જે 4 તારીખ અને 5 તારીખે સિસ્ટમની વાત કરીએ, આ દિવસોની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને પવનની ઝડપ છે એ ખૂબ જ તેજ રહેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો જેની અંદર ગરમીની અંદર મિત્રો રાહત મળી શકે છે. 5 તારીખે તમે જોઈ શકો છો કચ્છની અંદર 50, 55, 53, અમુક વિસ્તારમાં 60 કિલોમીટરની ઝડપે, સૌરાષ્ટ્રમાં સરેરાશ 45 કિલોમીટરની ઝડપે, આ સિવાય અમદાવાદની અંદર પણ 35, 38 કિલોમીટરની ઝડપે છે પવન ફૂંકાઈ શકે છે. આ સિવાય 6 તારીખની આસપાસ પણ તમે જોઈ શકો છો ધીમે ધીમે ત્યારબાદ પવનની ઝડપ ઓછી થવાને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગરમીનો પારો હવે ધીમે ધીમે મિત્રો વધતો દેખાશે. પરંતુ આમ જોવા જઈએ તો પવનની ઝડપ પણ દિશા પણ અગત્યની હોય છે. તાપમાનની વાત કરી દેવી તો કઈ તારીખે કેવું તાપમાન રહેશે? 2 તારીખની વાત કરીએ તો સરેરાશ ગુજરાતની અંદર 37, 38 ડિગ્રી તાપમાન રહેશે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો વડોદરાની અંદર 39, અમદાવાદમાં 38 ડિગ્રી તાપમાન છે એ રહેશે. આ સિવાય બુધવારનું તાપમાન તમે જોઈ શકો છો, બુધવારે પણ 38 ડિગ્રીની આસપાસ. આ સિવાય રાજકોટમાં 38 ડિગ્રીની અંદર 4 તારીખે તેજ પવન અને થોડીક વરસાદને લઈને આગાહી છે તો 39, 38, 39 તાપમાન છે એ સરેરાશ જોવા મળશે. 5 તારીખે થોડુંક તેજ પવન હોવાને કારણે સરેરાશ તાપમાન છે એની અંદર પણ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો 37, 38, અમુક વિસ્તારમાં આંચકાવાળો પવન જોવા મળશે. આ સિવાય 6 તારીખથી પવનની ઝડપ હવે મિત્રો એકદમ ઘટી જશે. વરસાદને લઈને પણ કોઈ શક્યતા નથી, એટલે ધીમે ધીમે મિત્રો તાપમાનનો પારો છે એ 40 ડિગ્રી ઉપર છે એ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો 8 તારીખથી તાપમાનનો પારો છે એ 40 અને 41 ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે. વડોદરામાં 41, અમદાવાદમાં 41, મહેસાણામાં 40, આ સિવાય રાજકોટ, જુનાગઢ, ભાવનગરની અંદર 40 ડિગ્રી, એટલે કે ભારે ગરમીના અહીંયા મિત્રો સંકેત મળી રહ્યા છે.
અને 9 તારીખે મિત્રો તમે જોઈ શકો છો આ જ તાપમાનનો પારો છે એ વડોદરામાં 43, જુનાગઢ, રાજકોટની અંદર 41 ડિગ્રી, હળવદમાં 42 ડિગ્રી, ભાવનગરમાં 40, અમદાવાદમાં 42, એટલે કે 9, 10 એટલે કે બીજા એપ્રિલના બીજા વીકની જો વાત કરવામાં આવે તો ભારે ગરમીના મિત્રો અહીંયા સંકેત મળી રહ્યા છે. એમાં જે કચ્છની અંદર છે થોડીક રાહત મળશે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં રાહત મળશે, પરંતુ મધ્ય સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, બોટાદ છે, અમરેલી છે, ભાવનગર છે, રાજકોટ છે, આ સિવાય મધ્ય ગુજરાતના મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર છે, તેમજ વડોદરા છે, દાહોદ, ગોધરા છે, તો આ વિસ્તારોની અંદર ભારે ગરમી છે એ જોવા મળશે. તો ખાસ કરીને એપ્રિલના અંત સુધી ધીમે ધીમે તાપમાન વધી અને 45 ડિગ્રી સુધી જશે. વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે વાદળછાયું વાતાવરણ અને ભેજ છે આ મહિનાના અંત સુધી જોવા મળશે. ત્યારબાદ મિત્રો મે મહિનાથી પ્રી મોન્સૂનનો વરસાદ છે ધીમે ધીમે શરૂ થઈ જશે. આપણે શરૂઆતમાં જોયું કે ઓસ્ટ્રેલિયા, ઇન્ડોનેશિયા સુધી, દક્ષિણ ચીન સુધી વરસાદની સિસ્ટમ પહોંચી ગઈ છે. તો આ વર્ષે થોડુંક વહેલું અને ઝડપી ચોમાસું આવે, પ્રી મોન્સૂન એક્ટિવિટી ઝડપી શરૂ થઈ જાય તેવી પણ શક્યતા હાલ મિત્રો બતાવી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.